સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સ્વામિનારાયણ મંદિરમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા દસ દિવસનો સમર કેમ્પનો પ્રારંભ થયો. હિંમતનગરમાં સ્વામિનારાયણ મંદિરમાં વીસથી ત્રીસ મે દરમિયાન દસ દિવસ સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાતથી પંદર વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિર યોજાઈ છે. જેમાં ઉર્વશીબેન મિસ્ત્રી, રવિભાઈ પંચાલ, ભાવેશભાઈ પ્રજાપતિ અને માધુરીબેન દ્વારા સમર યોગ કેમ્પમાં બાળકોને વિવિધ વિવિધ પ્રકારની યોગની તાલીમ અને સંસ્કારોનું સિંચન કરવામાં આવી રહ્યું છે. તેમજ બાળકોને રોજ અલગ અલગ પૌષ્ટિક આહાર અને દૂધ, લસ્સી, શરબત વગેરે પીણા આપવામાં આવી રહ્યા છે. સમર યોગ કેમ્પમાં ઝોન કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણા અને જિલ્લા કોઓર્ડિનેટર અમીબેન પટેલ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.